SURAT ના મહિધરપુરા વિસ્તારમાં આવેલી આંગડિયા પેઢીમાંથી લાખોની કિંમતના હીરા લઈ નીકળેલા વેપારીને મોપેડ પર આવેલા બે શખ્સોએ બંદૂકની નોક ઉપર બંધક બનાવી રૂપિયા એંસી લાખની લૂંટ ચલાવી ફરાર થઈ જતા SURAT પોલીસ દોડતી થઈ હતી. મહિધરપુરા પોલીસ મથકના સૂત્રો પાસેથી મળેલ જાણકારી પ્રમાણે મહિધરપુરા ભવાનીવડ વિસ્તારમાં આવેલી પટેલ પ્રવીણકુમાર આંગડિયા પેઢીમાં બપોરના સમય દરમિયાન હીરા વેપારી રૂપિયા અઠ્યાસી લાખનું આંગળીયું લેવા માટે આવ્યો હોય. જોકે વેપારી નિયત સ્થળ પર જવા માટે નીકળ્યો ત્યારે બે શખ્સોએ બંદૂકની નોક પર હીરા વેપારીને ડરાવી ધમકાવીને બંધક બનાવી બાદમાં મોપેડ પર બેસાડી લઈ ફરાર થઈ ગયા. અઠ્યાસી લાખની રોકડ રકમની લૂંટ ચલાવી વેપારીને અધરસ્તા વચ્ચે મૂકી ભાગી છૂટ્યા. પોલીસ સૂત્રો પાસે જાણવા મળ્યું છે કે આખી ઘટના ટેકનિકલ હોવાનું લાગતું હોય અને ભર બજારે લમણા પર બંદૂક મૂકી બાઇક પર અપહરણ કરી જાય એ વાત પોલીસના ગળે ઉતરતી નથી. હવે આંગણિયા કર્મચારી હીરા લૂંટ્યા હોવાની કેફિયત પણ રજૂ કરી છે. બાદમાં તેમણે અઠ્યાસી લાખ રોકડા લૂંટાયા હોવાનું જણાવ્યું હતું. કર્મચારીના વિરોધાભાસી નિવેદનને પગલે હવે પોલીસને આ સમગ્ર મામલામાં કંઈક ખોટું હોવાની ગંધ પણ આવી રહી છે. પોલીસની જુદી ટીમો દ્વારા આંગણિયા પેઢીના આસપાસ ઓફિસ અને રેસિડેન્સીના સીસીટીવી તપાસ કરવામાં આવ્યા, જેમાં ભોગ બનનાર કર્મચારીના અજાણ્યા બે જેટલા ઈસમો મોપેડ પર પોતાની સાથે લઈ જતા પણ સ્પષ્ટ નજરે ચડે છે, પરંતુ એમાં બંદૂક નથી દેખાતી. મહિધરપુરા પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ટીમ ભોગ બનનાર ફરિયાદીની સઘન પૂછપરછ કરી રહી છે. Bureau report, channel.